વાપી નૂતન નગરમાં એક ખુલ્લા પ્લોટમાં ભર ઉનાળે પાણીનો બગાડને લઈ સ્થાનિકોમાં ફરિયાદ. વાપી નૂતન નગરના વોર્ડ નંબર 3માં છેલ્લા 4-5 દિવસથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. સ્થાનિકો દ્વારા વારંવાર ફરિયાદ કરવા છતાંય કોઈ નિકાલ ન કરતા લોકોમાં ભર ઉનાળે નારાજગી જોવા મળી રહી છે. નૂતન નગરના એક ખુલ્લા મેદાનમાં પાણી વહી રહ્યું છે, ત્યારે એટલા ભર તાપમાં એટલું બધું પાણીનો બગાડ કોણ કરી રહ્યું તેની તપાસ કરવામાં આવે એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.